Sabudana papad, chokha na papad તો ઘણીવાર તમે બનાવ્યા હશે, પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું બટાકાના પાપડની રેસીપી. આ આલુ પાપડ ખાસ કરીને નોર્થ ઇન્ડિયાની અંદર સિઝનની અંદર બનાવવામાં આવતા હોય છે. વ્રત ઉપવાસની અંદર તમે એને ખાઈ શકો છો. તો આખું વર્ષ માટે બટાકાના પાપડ કેવી રીતે બનાવાય એ આજના વિડીયોમાં જોઈએ.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સાવ સહેલી રીતે બટાકાના પાપડ બનાવવા માટે અત્યારે અમે 1 કિલો બટાકા લીધા છે. સિઝનમાં જે બટાકા આવે છે ને એની અંદર સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, તો આખા વર્ષ માટે બનાવવા હોય તમારે તો તમે આ સિઝનમાં બનાવીને રાખી શકો. બટાકાની છાલ આ રીતની પાતળી હોય છે, તો એને આપણે પાણીથી બરાબર ધોઈ અને બાફી લેવાના છે. હવે બટાકા જ્યારે તમે બાફો તો એ બરાબર બફાયેલા હોવા જોઈએ. આ રીતે ઓવરકુક થશે એટલે કે એની છાલ ફાટશે તો ચાલશે, પણ કાચા ના રહેવા જોઈએ. તો બાફેલા બટાકા જ્યારે થોડા ગરમ હોય ત્યારે જ આપણે આ પ્રોસેસ કરવાની છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ગરમ ગરમ બટાકાની છાલ આપણે કાઢી લઈશું. તમારી સાથે જો કોઈ હેલ્પ કરવા માટે ના હોય ને તો પણ તમે આ પાપડ ફક્ત અડધો કલાકની અંદર તૈયાર કરી શકશો. એટલા ઇઝી છે, બનાવવામાં ખૂબ જ સરળ છે, પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે. તો બધા જ બટાકાની આપણે છાલ કાઢી લેવાની છે અને ત્યાર પછી આપણે એને છીણી લઈશું. ખાસ અગત્યની વાત એ છે કે બટાકાના પાપડ બનાવવા હોય તો આ જે બાફેલા બટાકા છે એનું ટેક્સચર એકદમ સ્મૂથ હોવું જોઈએ. તો આપણી પાસે જે એકદમ નાની સાઇઝવાળી છીણી હોય ને એ સાઈડથી આપણે એને છીણવાનું છે, જેથી આપણને એક સરખું એનું સ્મૂથ ટેક્સચર મળે. તમે ઈચ્છો તો તમે જે આપણો ચોખા ચાળવાનો ચાળણો આવે છે ને એમાં પણ બટાકાને ઘસી શકો, એમાં પણ એકદમ ઝીણા થઈ જાય છે, અથવા તો આ રીતે પણ તમે કરી શકો, તમને જે રીતે ઇઝી લાગે એ પ્રમાણે. અને બટાકા જ્યારે તમે લાવો તો ખાસ કાતરી માટેના જે બટાકા હોય છે ને એ લાવવાના, તો એની અંદર સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય અને આપણા જે પાપડ છે ને એકદમ સરસ બને. અને પાપડ એકદમ સરસ વ્હાઈટ કેવી રીતે બને ને એ પણ હું આગળ તમને વિડીયોમાં જણાવીશ કે તમે કઈ કઈ વાતોનું ધ્યાન રાખશો તો તમારા પાપડ એકદમ સરસ બનશે. કારણ કે ઘણા લોકો જ્યારે બનાવે છે ને તો પાપડ તળ્યા પછી લાલ થઈ જતા હોય છે. તો બસ આ રીતનો એકદમ સ્મૂથ આપણે માવો તૈયાર કરી લઈશું પહેલાં તો. પછી આપણે આ જે માવો છે ને એને ફેટવાનો છે, એટલે હાથેથી આપણે આ રીતે એને મસળતા જવાનું છે, જે રીતે આપણે લોટ બાંધીએ ને એ રીતે. જો એવું લાગે કે હાથમાં બહુ ચોંટે છે બટાકા તો તમે થોડો તેલવાળો હાથ કરી શકો, અને તમને ગરમ લાગતું હોય તો પણ તમે થોડો તેલવાળો હાથ કરી શકો. જ્યારે પણ બટાકા ગરમ હોય ને ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. ઠંડા થયા પછી તમે ઇઝીલી એને નહીં કરી શકો અને તમને જોઈએ એવું રિઝલ્ટ નહીં મળે. તો બસ બટાકા જ્યારે ગરમ હોય ને ત્યારે જ આપણે હાથેથી આ રીતે એને મેશ કરવાનું છે અને લગભગ 5થી 7 મિનિટ માટે આપણે ફેટીએ ને એ રીતે ફેટવાનું છે. જેટલું તમે એને ફેટશો ને એટલો એનો જે કલર છે ને વ્હાઈટ થશે. તો થોડી તમારે મહેનત કરવી પડશે આ સ્ટેજ ઉપર.
તો લગભગ 5થી 7 મિનિટ માટે આપણે એને ફેંટી લઈશું. તો એનો કલર તમે જોઈ શકો છો પહેલાં કરતાં વ્હાઈટ થઈ ગયો છે અને એકદમ જ આ જે મિશ્રણ છે ને સ્ટીકી થઈ ગયું છે. તો બસ હવે આપણે એની અંદર બાકીના મસાલા ઉમેરીશું. તો મસાલા પહેલાં ફેંટી લેવાનું છે ને પછી જ ઉમેરવાના છે. અને મસાલા તમે નાખો ને તો તમને ઓછા લાગવા જોઈએ. એટલે તમે મીઠું નાખ્યું છે, તમે ચાખો તો ઓછું લાગવું જોઈએ, કારણ કે બટાકા સુકાઈ જશે, પાણીનો ભાગ બધો સુકાઈ જશે, પછી મસાલા વધારે લાગશે. તો મેં સ્વાદ મુજબ મીઠું એટલે હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે. 1 ટીસ્પૂન મેં ચીલી ફ્લેક્સ નાખ્યા છે અને એની અંદર 1 ટીસ્પૂન જીરું ઉમેર્યું છે. તમને ગમે તો તમે આની અંદર કાળા મરીનો પાવડર પણ નાખી શકો છો. અને તમે જો લાલ મરચું ઉપવાસમાં ના ખાતા હો તો એને સ્કીપ કરી લીલું મરચું પણ નાખી શકો છો. તો મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ અને તમે આ સમય પર ટેસ્ટ પણ કરી શકો. તો મસાલો જે છે ને બધો જે તમને થોડો ઓછો લાગવો જોઈએ, આપણું જે મિશ્રણ છે એના પ્રમાણમાં ઓછો લાગવો જોઈએ. તો બસ અત્યારે આ આપણું જે બટાકાનું મિશ્રણ છે તૈયાર થઈ ગયું છે પાપડ બનાવવા માટે. અને હાથ ઉપર એ ચોંટશે, કારણ કે એકદમ સ્ટીકી હોય છે, તો હાથને તેલવાળો કરી લેવો ખાસ જરૂરી છે. તો હાથ ઉપર આપણે તેલ લગાડી અને નાના નાના ગોળા તૈયાર કરવાના છે, લીંબુની સાઇઝના ગોળા તૈયાર કરી લેવાના. અને આ જે પાપડ છે ને એને આપણે વણવાના નથી હોતા, એને આપણે ફક્ત ડીશથી દબાવીને જ તૈયાર કરવાના હોય છે. એટલે એકવાર આ રીતના ગોળા તૈયાર કરી લો પછી બિલકુલ જ સમય નથી લાગતો. બટાકા બફાઈ ગયેલા હોય તો બસ આ રીતે એને તમે ફેટી અને ગોળા વાળીને તૈયાર કરી લો તો આ આખી પ્રોસિજરમાં અડધો કલાકથી વધારાનો સમય નથી લાગતો. તમે એકલા હાથે જ આ બનાવી શકો છો. હવે જો આ રીતે તમારે ના બનાવવા હોય તો હું તમને એક બીજી આનાથી પણ વધારે ઇઝી મેથડ બતાવું. તો આપણે એક ગ્લાસ લઈ એની પર જે પાઇપિંગ બેગ આવે છે ને એ લઈશું. તમારી પાસે આવી બેગ ના હોય તો તમે કોઈ પણ દૂધની થેલી કે જાડી કોઈ પણ પોલિથીનની બેગ હોય એ લઈ શકો. એની અંદર આપણે આ જે મિશ્રણ છે ને એ ભરવાનું છે. આ મિશ્રણ ગરમ ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. હું વારે ઘડીએ આ વાત એટલા માટે કહું છું કે જે લોકો પહેલી વાર બનાવે છે અને ધ્યાન નહીં રહે અને મિશ્રણ ઠંડુ થઈ જશે તો પછી તમે એને બરાબર શેપ નહીં આપી શકો અને કામ કરવાનું પણ તમારા માટે થોડું મુશ્કેલ થશે. તો આ પ્રમાણે આપણે આ બેગની અંદર મિશ્રણને ભરી લેવાનું છે અને પછી આપણે એને આગળથી કટ લગાડી દઈશું. જો આ રીતે કરવામાં આવે ને તો પછી વારે ઘડીએ આપણે હાથને તેલવાળા નથી કરવા પડતા અને એક સાથે આપણે ઝડપથી જ એના બધા ગોળા તૈયાર કરી શકીએ છીએ. કટ લગાડો તો આગળનો ભાગ તમારે થોડો મોટો રાખવાનો. તો જે પ્લેટની અંદર તમે કાઢવાના છો એ પ્લેટને પણ આપણે તેલથી ગ્રીસ કરી લેવાની, કારણ કે આ જે મિશ્રણ છે ને એકદમ સ્ટીકી હોય છે એટલે ચોંટે છે. તો આ પ્રમાણે આપણે પાઇપિંગ બેગથી પણ ગોળા તૈયાર કરી શકીએ છીએ. તમારે જે સાઇઝના પાપડ બનાવવા હોય નાના મોટા એ પ્રમાણે તમે તૈયાર કરી શકો. તો આ રીત પણ એકદમ ઇઝી છે. અને તમારે જો આ રીતે ડીશમાં ના કરવું હોય તો જેમાં તમે પાપડ પાથરવાના છો એમાં પણ ડાયરેક્ટ તમે એને કરી શકો છો. હવે આ રીતના ગોળા તૈયાર થઈ જાય એટલે એની પર આપણે થોડો તેલવાળો હાથ લગાવી દેવાનો, જેથી આપણે એને પ્લાસ્ટિક શીટ ઉપર પાથરીએ ને તો એ ચોંટે નહીં. તો આ પ્રમાણે તમે એક સાથે ઘણા બધા એના ગુલ્લા તૈયાર કરી શકો. હવે આ પાપડ બનાવવા માટે હું તમને અત્યારે આ રીતનું જે બેકિંગ પેપર આવે છે ને એ લઉં છું. એની પર આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તમે કોઈ પણ પ્લાસ્ટિકની થેલી હોય તમારી પાસે જાડી, એને કટ કરીને લઈ શકો છો.
તમારે જો આ રીતે બેકિંગ પેપર ઉપર ના કરવું હોય ને ડાયરેક્ટ તમારે જે પ્લાસ્ટિક શીટ પર એને સુકવવાના છે એમાં પણ કરવું હોય તો એ પણ રીત બતાવીશ. તો આપણે જે ગોળા તૈયાર કર્યા છે એ મૂકી દઈશું, એની પર આ રીતનું પેપર મૂકી દેવાનું છે અને પછી સ્ટીલની એકદમ ફ્લેટ એટલે જે એકદમ સીધી પ્લેટ હોય ને એ લઈ લેવાની અને આ રીતે તમારે એને પ્રેસ કરી દેવાની. તો તમારો જે પાપડ છે એકદમ સરસ તૈયાર થઈ જશે અને તમે એને જેટલો ઈચ્છો એટલો જાડો પતલો રાખી શકો. આ પાપડ તમે પતલા કરશો તો પણ એ ફાટતા નથી. તો મને હજુ થોડો જાડો લાગી રહ્યો છે, તો આપણે હાથેથી જ આ રીતે એને બેકિંગ પેપર મૂકી અને તમે ફેલાવશો તો ઇઝીલી એ ફેલાઈ જશે. તો હાથેથી પણ તમે એને આ રીતે સ્પ્રેડ કરી શકો અથવા વણી પણ શકો. તો એકદમ સરસ આપણો બટાકાનો પાપડ તૈયાર થઈ ગયો છે, જેને તમે પ્લાસ્ટિક શીટની ઉપર આ પ્રમાણે કરી અને સૂકવી શકો છો. અને જો તમારે ડાયરેક્ટ આ રીતે કરવા હોય પ્લાસ્ટિકની શીટ ઉપર તો પણ થઈ શકે. આ પાપડને આપણે પ્લાસ્ટિકની શીટ પર જ સુકાવવાના હોય છે, કપડા પર નથી સૂકવી શકાતા. તો પ્લાસ્ટિકનું કોઈ પણ જાડી શીટ તમારી પાસે હોય એની પર તમે ડાયરેક્ટ આ મેથડ કરી શકો. તો એકદમ ઝડપથી તમારા પાપડ આ રીતે તૈયાર થઈ જશે. અને આ પાપડને તડકામાં ના સુકાવવા હોય એટલે તમારે ત્યાં તડકો ના આવતો હોય તો તમે એને ઘરમાં પણ સુકવશો ને તો લગભગ એક દિવસની અંદર જ એ એકદમ સરસ સુકાઈને તૈયાર થઈ જાય છે. તો આ પ્રમાણે બધા જ પાપડ મેં તૈયાર કરી લીધા છે અને એને ઘરની અંદર જ મેં સૂકવ્યા હતા તો લગભગ એક દિવસમાં સુકાઈ ગયા હતા. ત્યારબાદ મેં એને 3થી 4 કલાક માટે તડકે રાખી મૂક્યા હતા, જેથી આપણે એને આખા વર્ષ માટે સ્ટોર કરવા હોય તો સ્ટોર કરી શકાય અને બિલકુલ જ એ ખરાબ ના થાય. હું તમને અત્યારે પાપડને તળીને બતાડું તો તેલ તમારે એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ કરી દેવાની છે. જો તેલ વધારે ગરમ હશે ને તો પણ તમારા પાપડ લાલ થઈ જશે. અને આ પાપડને તળવામાં બિલકુલ સમય નથી લાગતો, કારણ કે એકદમ જ એ પતલા છે. તો જેવા તમે તેલમાં નાખો અને ફૂલે એટલે તરત જ આપણે એને બહાર કાઢી લેવાના હોય છે. તો એકદમ સરસ એવા બટાકાના પાપડ તમે પણ આખા વર્ષ માટે બનાવીને સ્ટોર કરો. તમને આજની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો અને વીડિયો પસંદ આવે છે તો ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ એને ચોક્કસથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.